નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ બાર, વિષય અર્થશાસ્ત્ર, ચેપ્ટર નંબર ચાર, બેન્કિંગ અને નાણાકીય નીતિમાં લેક્ચર નંબર આઠની વાત કરીશું. લેક્ચર નંબર સાતનો અધૂરો પ્રશ્ન કે નાણાકીય નીતિના સાધનો જણાવો. નાણાકીય નીતિના બે સાધનો, એક તો પરિમાણાત્મક સાધનો અને બીજું ગુણાત્મક સાધનો. એના પરિમાણાત્મક સાધનોમાં આઠ મુદ્દા. પહેલો મુદ્દો બેંક રેટ, બીજો મુદ્દો રેપો રેટ, ત્રીજો મુદ્દો રિવર્સ રેપો રેટ. ત્રણ મુદ્દાની આપણે અગાઉના લેક્ચરમાં વાત કરી હતી. અત્યારે ચોથા મુદ્દાની વાત કરીએ તો કે કપરા સમયમાં સ્થિરતા લાવવા માટેની જોગવાઈ. નાણાકીય નીતિના પરિમાણાત્મક સાધનો માં ચોથો મુદ્દો કપરા સમયમાં સ્થિરતા લાવવા માટેની જોગવાઈ. તો આ એક કેવી જોગવાઈ છે? વિશિષ્ટ જોગવાઈ છે. આરબીઆઈ દ્વારા નાણાકીય નીતિ જે નક્કી કરવામાં આમાં કેવી જોગવાઈ છે? વિશિષ્ટ જોગવાઈ છે. એટલે કે સતત કપરા સંજોગોમાં, એટલે કે નાણાકીય કટોકટીના સમયે વેપારી બેન્કો આરબીઆઈ પાસેથી સરકારી જામીનગીરીઓ મૂકીને નિર્ધારિત ધિરાણ મેળવે છે અને આ દર એ કોના કરતાં? રેપો રેટ કરતાં કેવો હોય છે? વધુ હોય છે. આરબીઆઈ વેપારી બેન્કોને ધિરાણ પૂરું પાડે. જો લાંબા ગાળા માટેનું ધિરાણ હોય તો એને કયો રેટ આપણે કીધો હતો? Bank rate. ટૂંકા ગાળા માટેનું ધિરાણ હોય તેને કેવો રેટ કીધો હતો? Repo rate. અને રિવર્સ રેપો રેટ એટલે શું? આરબીઆઈ વેપારી બેન્કો પાસેથી વ્યાજના જે દરે ધિરાણ મેળવે છે એને રિવર્સ રેપો રેટ તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે કપરા સંજોગોમાં જ્યારે મંદીની પરિસ્થિતિ હોય ત્યારે અને નાણાકીય કટોકટી સર્જાણી હોય ત્યારે વેપારી બેન્કો કોની પાસેથી? આરબીઆઈ પાસેથી સરકારી જામીનગીરીઓ મૂકીને નિર્ધારિત મૂડી મેળવે છે અને આ રેટ એ કોના કરતાં? રેપો રેટ કરતાં કેવો હોય છે? વધારે હોય છે. અને વર્ષ બે હજાર સોળમાં આપણે વાત કરીએ તો કે આ રેટ કેટલા ટકાનો હતો? સાત ટકાનો જોવા મળે છે. ખ્યાલ આવી જાય છે? કપરા સમયમાં સ્થિરતા લાવવા માટેની જોગવાઈ કે આ એક કેવી જોગવાઈ છે? વિશિષ્ટ જોગવાઈ છે. એટલે કે કપરા સમય સંજોગો દરમિયાન કાં તો નાણાકીય કટોકટીના સમયગાળા દરમિયાન વેપારી બેન્કોએ કોની પાસેથી? આરબીઆઈ પાસેથી સરકારી જામીનગીરીઓ મૂકીને, સરકારી જામીનગીરીઓ કેવી કરીને મૂકીને નિર્ધારિત ધિરાણ મેળવે છે. આ દર એ કોના કરતાં? રેપો રેટ કરતાં કેવો હોય છે? વધારે જોવા મળે છે. અને વર્ષ બે હજાર સોળમાં આ રેટ કેટલા ટકાનો હતો? સાત ટકાનો જોવા મળે છે. અને પાંચમા મુદ્દાની વાત કરીએ તો કે રોકડ અનામતના પ્રમાણમાં ફેરફાર. રોકડ અનામત એટલે શું? આરબીઆઈ વેપારી બેન્કોને ધિરાણ પૂરું પાડે છે.
લોકોનો બેંક ઉપર વિશ્વાસ જળવાઈ રહે એ માટે વેપારી બેંકો પોતાની પાસે રહેલી બધી જ થાપણોનું ધિરાણ નથી કરી દેતી. એણે અમુક રકમ રોકડ સ્વરૂપે રિઝર્વ બેંકમાં જમા કરાવવી પડે છે. જ્યારે કોઈ પણ બેંક ફડચામાં જાય કે કોઈ પણ બેંક ઉઠી જાય ત્યારે એને અંતિમ સહાયક તરીકેની ભૂમિકા કોણ ભજવે છે? આરબીઆઈ ભજવે છે. એટલે રોકડ અનામતના પ્રમાણમાં ફેરફાર કે આરબીઆઈની ઈસવીસન ચોત્રીસના કંપની ધારા મુજબ વેપારી બેંકો પોતાની પાસે રહેલી થાપણોના અમુક ટકા રકમ આરબીઆઈ પાસે રોકડ સ્વરૂપે કેવી રાખવી પડે છે? અનામત રાખવી પડે છે. અને ઓગણીસો ને બાસઠ પછી કુલ થાપણોના ત્રણ ટકાથી પંદર ટકા જેટલી રકમ રોકડ અનામત સ્વરૂપે રાખવી પડે છે અને જરૂરિયાત મુજબ એ રકમ કેવી કરવામાં આવે છે? બદલવામાં આવે છે. આ રોકડ અનામતનો હેતુ શું હતો? તો કે બેન્કિંગ વ્યવસાય માટે પૂરતા પ્રમાણમાં રોકડ નાણાં રહે ને એ માટેનો હતો. કે આ સાધનોનો ઉપયોગ એ ફુગાવાને નિયંત્રણમાં કરવા માટે આવે છે. સાહેબ, આ સાધનોનો ઉપયોગ ફુગાવાને કઈ રીતે નિયંત્રણમાં કરવામાં આવે? જો રોકડ અનામતનું પ્રમાણ વધી જાય તો બેંક પાસે ધિરાણપાત્ર નાણું કેવું વધશે? ઓછું. સરકારે એમ કહી દે, આરબીઆઈ એમ કહી દે, ભાઈ તમારે પંદર ટકા જેટલી રકમ એ અનામત સ્વરૂપે રાખવી પડશે. હવે સો રૂપિયા ધિરાણ આવ્યું હોય બેંકમાં, થાપણો આવી હોય તો ધિરાણ કેટલા રૂપિયાનું થઈ છે? પંદર રૂપિયા અનામત રાખશે તો પંચ્યાસી રૂપિયાનું. તો શાક સર્જન કેવું થાય છે? ઓછું થાય છે અને અર્થતંત્રમાં નાણું ઓછું રહેશે, જેથી પ્રજાને ધિરાણ કેવું મળશે? ઓછું મળશે. તો નાણાંના પુરવઠામાં શું થાય? ઘટાડો. તો ફુગાવાને નિયંત્રણમાં લાવી શકાય છે. અને મંદીની પરિસ્થિતિ હશે તો આરબીઆઈ કહી દે સો રૂપિયા થાપણ હોય, આરબીઆઈ કહી દે તમારે ખાલી ત્રણ ટકા જ થાપણો અનામત રાખવાની, આરબીઆઈ જમા કરાવવાની. તો ત્રણ રૂપિયા જમા કરાવશે, બાકીના સત્તાણું રૂપિયાનું બેંક શું કરી શકશે? ધિરાણ કરી શકશે. સત્તાણું રૂપિયા બીજા વ્યક્તિને આપશે તો અર્થતંત્રમાં નાણાંના પુરવઠામાં શું થાય? વધારો. શાક સર્જનમાં શું થાય? વધારો. ખ્યાલ આવી જાય? તો પ્રજાને ધિરાણ કેવું મળશે? વધારે. તો અર્થતંત્રમાં નાણાંનો પુરવઠો વધતા ફુગાવામાં શું થાય? વધારો થતો જોવા મળે છે. કાં તો મંદીમાં શું થાય છે? ઘટાડો થતો જોવા મળે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? રોકડ અનામતના પ્રમાણમાં ફેરફાર. રેડી? કે આપણે વાત કરીએ તો કે આરબીઆઈના ઓગણીસો ને ચોત્રીસના બેન્કિંગ કંપની ધારા મુજબ કે વેપારી બેન્કો પોતાની પાસે રહેલી થાપણોના અમુક ટકા જેટલી રકમ આરબીઆઈ પાસે રોકડ સ્વરૂપે કેવી રાખવી પડે છે? અનામત રાખવી પડે છે. ઓગણીસો ને બાસઠ પછી ત્રણ ટકાથી પંદર ટકા જેટલી રકમ રોકડ સ્વરૂપે કેવી રાખવાનું? અનામત રાખવાનું નક્કી થયેલું જોવા મળે છે, જે જરૂરિયાત મુજબ કેવી કરવામાં આવે છે? બદલવામાં આવે છે.
કે આ રોકડ અનામતનો હેતુ શું હતો? તો કે બેન્કિંગ વ્યવસાય માટે પૂરતા પ્રમાણમાં રોકડ નાણાં મળી રહે તેનો જોવા મળે છે. ખ્યાલ આવી જશે? એટલે કે આ સાધનોનો ઉપયોગ કોને નિયંત્રણમાં કરવા માટે? ફુગાવાને નિયંત્રણમાં કરવા માટે થતો જોવા મળે છે. જો રોકડ અનામતનું પ્રમાણ કેવું રાખે આરબીઆઈ? વધારે રાખે, તો બેંક પાસે ધિરાણપાત્ર નાણું કેવું વધશે? ઓછું વધશે. ધિરાણપાત્ર નાણું ઓછું વધે તો શાક સર્જન કેવું થાય છે? ઓછું થાય છે. તો પ્રજાને કેવું ધિરાણ મળશે? ઓછું ધિરાણ મળશે અને નાણાંનો પુરવઠો ઘટતા ફુગાવામાં શું થાય છે? ઘટાડો થતો જોવા મળે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? ત્યાર પછીના મુદ્દાની વાત કરીએ તો કે કાયદા માન્ય પ્રવાહિતાનું પ્રમાણ. કોનું પ્રમાણ આવશે? કાયદા માન્ય પ્રવાહિતાનું પ્રમાણ. તો કે બેન્કિંગ રેગ્યુલેશન એક્ટ મુજબ, તની ટ બેન્કિંગ રેગ્યુલેશન એક્ટ મુજબ વેપારી બેન્કોએ રોકડ અનામત ઉપરાંત ત્રણ ટકાથી પંદર ટકા જેટલી જે રોકડ મૂકે ને એ સિવાય પચીસ ટકા જેટલી રકમોનું, કે પોતાની પાસે રહેલી જે પચીસ ટકા જેટલી રકમોના મૂલ્યનું એણે રોકડ, સોનું કે સરકારી જામીનગીરી તરીકે કેવું રાખવું પડે છે? અલગ રાખવું પડે છે. આ પ્રમાણને કેવું પ્રમાણ કહે છે? કાયદા માન્ય પ્રવાહિતાના પ્રમાણ તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? કાયદા માન્ય પ્રવાહિતાનું પ્રમાણ એટલે શું? બેન્કિંગ રેગ્યુલેશન એક્ટ મુજબ વેપારી બેન્કોએ રોકડ અનામત ઉપરાંત, રોકડ અનામત એટલે કેટલા ટકા થઈ ગઈ? ત્રણ ટકાથી પંદર ટકા ઉપરાંત પોતાની પાસે જે થાપણો આવી છે, એની પાસે જે થાપણો આવી છે, બેંકમાં બચત સ્વરૂપે જે નાણાં જમા કરાવ્યા ને આપણે, એ બેંક માટે શું બની ગઈ? થાપણ બની ગઈ. થાપણોના પચીસ ટકા જેટલી રકમનું એણે શું રાખવું પડે? હાથ ઉપર રોકડ, ગમે ત્યાં લોકો ઉપાડવા આવે. કાં તો શું રાખવું પડે? સોનું. કાં તો શું રાખવું પડે? સરકારી જામીનગીરીઓ રાખવી પડે. બધા જ નાણાંનું બેંક ધિરાણ કરી શકતી નથી. કાં તો એણે એટલી રકમ, પચીસ ટકા જેટલી રકમનું રોકડ રાખવું પડે, સોનું રાખવું પડે, કાં સરકારી જામીનગીરીઓ. તો આ બધું વેચીને જ્યાં જરૂર પડે ને ત્યારે કોની પાસેથી? આરબીઆઈ પાસેથી નાણાં મેળવી શકાય છે. આજે અલગ રાખવું પડે, જરૂરી બને છે. આ પ્રમાણને, પચીસ ટકા જેટલા પ્રમાણને કોનું પ્રમાણ કહે છે? કાયદા માન્ય પ્રવાહિતાના પ્રમાણ તરીકે ઓળખવામાં આવે છે. અને કાયદા માન્ય પ્રવાહિતાનો હેતુ ધિરાણની તરલતાને જાળવવાનો છે. કાયદા માન્ય પ્રવાહિતાના પ્રમાણનો હેતુ કોની તરલતાને? ધિરાણની તરલતાને જાળવવાનો છે. નાણું કેટલા સમયમાં પરત આવશે એ ધિરાણની તરલતા બતાવે છે. જો ધિરાણની તરલતા વધારે હોય ઝડપથી નાણું આવી જતું હોય તો કાયદા માન્ય પ્રવાહિતાનું પ્રમાણ કેવું હોય? ઓછું નાણું રાખીને તો હાલે હાથ ઉપર. અને ધિરાણની તરલતા ઓછી હોય, ઝડપથી નાણું પાછું ન આવી શકતું હોય તો કાયદા માન્ય પ્રવાહિતાનું પ્રમાણ વધારે રાખવામાં આવે છે. ખ્યાલ આવી જાય છે? એટલે કે વાત કરીએ, કાયદા માન્ય પ્રવાહિતાનો હેતુ ધિરાણની તરલતાને જાળવવાનો છે. જો કાયદા માન્ય પ્રવાહિતાનું પ્રમાણ ઊંચું હોય તો બેંકોની થાપણો, આપણે વાત કરીએ તો કે વધુ પ્રમાણમાં સરકારી જામીનગીરીઓમાં રોકાય છે. કાયદા માન્ય પ્રવાહિતાનું પ્રમાણ ઊંચું હોય તો બેંકોની થાપણોનું વધુ પ્રમાણમાં સરકારી જામીનગીરીઓમાં શું થાય છે? રોકાણ થાય છે. તો બેંક એટલા પ્રમાણમાં કેવું ધિરાણ આપી શકે છે? ઓછું પ્રમાણમાં ધિરાણ આપી શકે છે. અને જો પ્રવાહિતાનું પ્રમાણ નીચું હોય તો બેંકોને ધિરાણ કેવું આપી શકે છે? વધુ આપી શકે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? કાયદા માન્ય પ્રવાહિતાનું પ્રમાણ કે બેન્કિંગ રેગ્યુલેશન એક્ટ મુજબ દરેક વેપારી બેંકોએ રોકડ અનામત ઉપરાંત પોતાની થાપણોના પચીસ ટકા જેટલી રકમના મૂલ્યનું રોકડ, સોનું કે સરકારી જામીનગીરી સ્વરૂપે કેવું રાખવું પડે છે? અલગ રાખવું પડે છે. આ પ્રમાણને કાયદા માન્ય પ્રવાહિતાના પ્રમાણ તરીકે ઓળખવામાં આવે છે. અને કાયદા માન્ય પ્રવાહિતાનો હેતુ કોની તરલતાને જાળવવાનો છે? ધિરાણની તરલતાને જાળવવાનો જોવા મળે છે. જો કાયદા માન્ય પ્રવાહિતાનું પ્રમાણ કેવું હોય? ઊંચું હોય તો બેંકોની થાપણો વધુ પ્રમાણમાં સરકારી જામીનગીરીઓમાં રોકાય છે અને બેંકો તેટલા પ્રમાણમાં કેવું ધિરાણ આપી શકે છે? ઓછું ધિરાણ આપી શકે છે. અને જો પ્રવાહિતાનું પ્રમાણ નીચું હોય, ઝડપથી નાણું પાછું આવી જાય એમ હોય તો બેંકોની આપણે વાત કરીએ તો કે બેંકોને વધુ ધિરાણ આપી શકાય છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? ત્યાર પછીના મુદ્દાની વાત કરીએ તો કે સાતમો મુદ્દો, ખુલ્લા બજારના કાર્યો. કેવા બજારના કાર્યો? ખુલ્લા બજારના કાર્યો. કે અર્થતંત્રમાં નાણાંનો પુરવઠો વધારવા કે ઘટાડવા માટે, દેશના અર્થતંત્રમાં નાણાંના પુરવઠાને વધારવા કે ઘટાડવા માટે કોણ? R B I, Reserve Bank of India, ખુલ્લા બજારમાં સરકારી જામીનગીરીઓનું ખરીદ વેચાણ કરે છે, જેને કેવા બજારના કાર્યો કહે છે? ખુલ્લા બજારના કાર્યો કહે છે. કે આ પ્રકારનું કાર્ય ફુગાવો કે મંદીને શેના માટે કરવા માટે? નિયંત્રણમાં કરવા માટે કરવામાં આવે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? કેવા બજારના કાર્યો? તો કે ખુલ્લા બજારના કાર્યો, કે અર્થતંત્રમાં નાણાંનો પુરવઠો વધારવા કે ઘટાડવા માટે આરબીઆઈ ખુલ્લા બજારમાં સરકારી જામીનગીરીઓનું ખરીદ વેચાણ કરે છે. તેને કેવા બજારના કાર્યો કહેવાય? ખુલ્લા બજારના કાર્યો. આ પ્રકારનું કાર્ય કોને કોને? ફુગાવો કે મંદીને શેમાં કરવા માટે? નિયંત્રણમાં કરવા માટે કરવામાં આવે છે. કઈ રીતે ફુગાવો કે મંદીને નિયંત્રણમાં કરવામાં આવે? દાખલા તરીકે અર્થતંત્રમાં ફુગાવો આવી ગયો, ફુગાવો આવી ગયો તો આરબીઆઈ છે ખુલ્લા બજારમાં સરકારી જામીનગીરીનું વેચાણ કરશે. આ ત્રણ મુદ્દા. ફુગાવો આવી ગયો અર્થતંત્રમાં, તેજીની પરિસ્થિતિ આવી ગઈ, તો આરબીઆઈ ખુલ્લા બજારમાં સરકારી જામીનગીરી હોય, ખુલ્લા બજારમાં સરકારી જામીનગીરી છે ને એનું વેચાણ કરશે. તો અર્થતંત્રમાં નાણાંનો પુરવઠો સરકાર જો લોકો પાસેથી નાણાંનો પુરવઠો કોની પાસે વયો જાય? આરબીઆઈ પાસેથી. તો એને ફુગાવાને કાબૂમાં રાખી શકાય. એની કરતાં વિરોધનું વાક્ય બની જાય. અર્થતંત્રમાં જ્યારે કોની સ્થિતિ હોય? મંદીની પરિસ્થિતિ હોય, ત્યારે આરબીઆઈ ખુલ્લા બજારમાં સરકારી જામીનગીરી છે ને એની ખરીદી કરશે, સરકાર ખરીદી કરશે. રેડી? તો નાણું કોના હાથમાં આવશે? લોકોના હાથમાં. લોકોના હાથમાં નાણું આવશે તો મંદીમાંથી ધીરે ધીરે કેવા નીકળી શકાય છે? બહાર નીકળી શકાય છે. એને ખુલ્લા બજારના કાર્યો તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? ત્યાર પછીના આઠમા મુદ્દાની વાત કરીએ તો કે સ્ટ્રીલાઇઝેશનની નીતિ. સ્ટ્રીલાઇઝેશનની નીતિ એટલે શું? તો કે હુડિયામણની સમતુલા જાળવવાની નીતિને, વિદેશી ચલણ છે એની જે સમતુલા જાળવવાની નીતિ છે એને કઈ નીતિ તરીકે ઓળખવામાં આવે છે? સ્ટ્રીલાઇઝેશનની નીતિ તરીકે ઓળખવામાં આવે છે. આપણી રીતે સ્ટ્રીલાઇઝેશનની નીતિ એટલે શું? વિદેશી હુડિયામણની જાળવણીની નીતિને કાં તો અર્થતંત્રમાં હુડિયામણની સમતુલાને જાળવવાની નીતિને સ્ટ્રીલાઇઝેશનની નીતિ તરીકે ઓળખવામાં આવે છે. આ નીતિનો ઉપયોગ ક્યારે કરવામાં આવે? જ્યારે દેશમાં વધુ પ્રમાણમાં હુડિયામણ આવે, વિદેશી નાણું આપણા દેશમાં વધારે પ્રમાણમાં આવે કે આપણા દેશમાંથી વધારે પ્રમાણમાં જતું હોય, એવી પરિસ્થિતિને શું કરવા માટે? નિયંત્રણમાં કરવા માટે સ્ટ્રીલાઇઝેશનની નીતિ અમલમાં મૂકવામાં આવે છે. એટલે કે આરબીઆઈ આ હુડિયામણ જો આપણા દેશમાં વધારે આવે ને તો આપણા દેશમાં હુડિયામણની શું થઈ જાય? પુરાંત. આપણા દેશમાંથી વધારે પ્રમાણમાં હુડિયામણ જતું હોય તો આપણા દેશમાં હુડિયામણની શું ઊભી થાય? ખાધ કે ખોટ ઊભી થાય છે. આ હુડિયામણની પુરાંત કે હુડિયામણની ખોટ એ ખુલ્લા બજારમાં સરકારી જામીનગીરીઓનું શું કરીને? ખરીદ વેચાણ કરીને હુડિયામણની નીતિ સભર કાં તો હુડિયામણની સમતુલા જાળવવામાં આવે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? સ્ટ્રીલાઇઝેશનની નીતિ. સ્ટ્રીલાઇઝેશનની નીતિ એટલે શું? અર્થતંત્રમાં હુડિયામણની સમતુલા જાળવવાની નીતિ. હુડિયામણ એટલે કેવા દેશનું ચલણ? બીજા દેશનું ચલણ. હુડિયામણની સમતુલા જાળવવાની નીતિને કઈ નીતિ કહે છે? સ્ટ્રીલાઇઝેશનની નીતિ તરીકે ઓળખવામાં આવે છે. અને આ નીતિનો ઉપયોગ આપણા દેશમાં જ્યારે વિદેશી હુડિયામણ વધુ પ્રમાણમાં આવે કે આપણા દેશમાંથી વધુ પ્રમાણમાં જાય, એને શું કરવા માટે? નિયંત્રણમાં કરવા માટે એનો ઉપયોગ કરવામાં આવે છે.
અને આપણે વાત કરીએ તો કે આ માટે આરબીઆઈ હુંડિયામણની પુરાંત કે ખોટ, હુંડિયામણની પુરાંત જો વધારે નાણું આપણા દેશમાં આવ્યું હોય તો અને આપણા દેશમાંથી વધારે પ્રમાણમાં હુંડિયામણ બહાર ગયું હોય તો એને કેવી કરવા માટે, સમતુલા જાળવવા માટે આરબીઆઈ ખુલ્લા બજારમાં સરકારી જામીનગીરીઓનું શું કરે છે? ખરીદ વેચાણ કરે છે. એને સ્ટ્રીલાઇઝેશનની નીતિ તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? ત્યાર પછી નાણાકીય નીતિના કેવા સાધનો આવશે? ગુણાત્મક સાધનો. નાણાકીય નીતિના ગુણાત્મક સાધનોની અંદર કેટલા મુદ્દા? ચાર સાધનો, કે જે સાધનો સમગ્ર અર્થતંત્ર પર એક એક સરખી અસર પહોંચાડતા નથી તેને કેવા સાધનો કહે છે? ગુણાત્મક સાધનો કહે છે. અથવા સામાન્ય સાધનોથી જુદા. આરબીઆઈ દ્વારા ચોક્કસ નિર્ધારિત અસર પહોંચાડવા માટે કેવા સાધનોનો ઉપયોગ કરવામાં આવે છે? ગુણાત્મક સાધનોનો ઉપયોગ કરવામાં આવે છે. એનો પહેલો મુદ્દો કઈ જરૂરિયાત આવશે? સલામતીની જરૂરિયાત. કે સામાન્ય પ્રજાને જ્યારે વેપારી બેંકો શું આપે છે? ધિરાણ આપે છે. વેપારી બેંકો સામાન્ય પ્રજાને શું આપે છે? ધિરાણ આપે છે. ત્યારે આ ધિરાણ કેવું આવી જાય? પાછું આવી જાય. એ માટે બેંક અમુક શું રાખે છે? ચોકસાઈ રાખે છે. સલામતીની જરૂરિયાત. વેપારી બેંકો કંઈ એમને જ ધિરાણ નથી આપતી. ધિરાણ આપે છે, ધિરાણ પાછું આવી જાય ને એ માટે કેટલી ચોકસાઈ રાખે. દરેક વ્યક્તિને ધિરાણ આડાધડ ન આપવા મળે. દાખલા તરીકે હોમ લોન આપે, કાર લોન આપે. હોમ લોન કેટલી આપી હોય? દાખલા તરીકે ત્રીસ લાખનું મકાન હોય ને તો પચીસ લાખની હોમ લોન આપી હોય. કાર લોન કેટલી આપી હોય? પાંચ લાખની કાર ખરીદવી હોય ને ત્યારે સાડા ચાર લાખની લોન આપી હોય. ખ્યાલ આવી જાય ને? એટલે કે વાત કરીએ તો કે સામાન્ય રીતે કે સામાન્ય પ્રજા સામાન્ય પ્રજાને જ્યારે વેપારી બેંક ધિરાણ આપે છે ને ત્યારે ધિરાણ પાછું આવી જાય ને એ માટે કેટલી ચોકસાઈ આપે છે. કેવી ચોકસાઈ આપે છે કે આવી બેંકો ધિરાણ લેનાર વ્યક્તિ પાસેથી, જે વ્યક્તિને પૈસા જોતા છે ને એ વ્યક્તિ પાસેથી એની મિલકતો જેવી કે ઘરેણાં હોય, થાપણો હોય, કાર હોય, મકાન હોય કે જમીન હોય એ બાંહેધરી પેટે લખાવી લે છે, ગીરવે મૂકવી પડે છે. ખ્યાલ આવી જાય છે? અને જો બેંકની શરત મુજબ ધિરાણ કેવું ન આવે, પાછું ન આવે, તો બાહેધરી પેટે રાખવામાં આવેલ મિલકત બેંક કેવી કરી લે છે? જપ્ત કરી લેતી જોવા મળે છે. આવડી જાય વિદ્યાર્થી મિત્રો? કોની જરૂરિયાત આવશે? સલામતીની જરૂરિયાત. કે સામાન્ય પ્રજાને જ્યારે બેંક ધિરાણ આપે છે ત્યારે આ ધિરાણ કેવું આવી જાય? પાછું આવી જાય. એ માટે બેંક કેટલીક શું રાખે છે? ચોકસાઈ રાખે છે. એટલે કે વેપારી બેંકો ધિરાણ લેનાર વ્યક્તિ પાસેથી મિલકતો પેટે થાપણો, ઘરેણાં, કાર, ઘર, જમીન બાંહેધરી પેટે લખાવી લે છે અને બેંકની શરત મુજબ ધિરાણ કેવું ન આવે? પાછું ન આવે. તો સલામતી પેટે રાખવામાં આવેલ મિલકત બેંક કેવી કરી લે છે? જપ્ત કરી લે છે. રેડી? બીજા મુદ્દાની વાત કરીશું તો કોની જરૂરિયાત આવશે? માર્જિનની જરૂરિયાત. જેટલી રકમનું ધિરાણ જોતું હોય એટલી રકમનું બેંક ધિરાણ આપતી નથી. દાખલા તરીકે પાંચ લાખની કાર લેવી હોય તો બેંક સાડા ચાર લાખનું ધિરાણ આપે. પચાસ લાખનું મકાન લેવું હોય તો બેંક પિસ્તાલીસ લાખની, ચાલીસ લાખનું ધિરાણ આપે છે. એ બે વચ્ચેનું શું કહેવાય? માર્જિન કહેવાય, કે બાહેધરી પેટે રાખવામાં આવેલ મિલકતના અમુક ટકા. દાખલા તરીકે કાર લેવી છે તેના એંસી ટકા, મકાન લેવું છે તેના નેવું ટકા, અથવા માંગવામાં આવેલી લોનના કેટલા ટકા? અમુક ટકા. બેંકનો આપણે વાત કરીએ તો કે અમુક ટકા રકમનું જ આરબીઆઈ બે વેપારી બેંકો શું આપે છે? ધિરાણ આપે છે. એને આપણે વાત કરીએ તો કે સામાન્ય રીતે આ કોના તરીકે ઓળખવામાં આવે છે? ધિરાણનું માર્જિન કહે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? એને શું કહે છે? ધિરાણનું માર્જિન કહે છે. એટલે કે બાહેધરી પેટે બતાવેલી મિલકતોના કેટલા ટકા? અમુક ટકા, અથવા માંગવામાં આવેલી મિલકતોના કેટલા ટકા? અમુક ટકાનું જ બેંક શું આપે છે? ધિરાણ આપે છે. આવી ટકાવારીને કોનું માર્જિન કહે છે? ધિરાણનું માર્જિન કહે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? ત્રીજા મુદ્દાની વાત કરીશું, કોની ટોચ મર્યાદા? ધિરાણની ટોચ મર્યાદા. કોઈ પણ વ્યક્તિને કાં તો કોઈ પણ એકમને કેટલું ધિરાણ આપવું એ કોણ નક્કી કરે છે? આરબીઆઈ. આવડી જાય? દાખલા તરીકે પાન કાર્ડ ઉપરથી ખબર પડે કે આપણે કેટલી લોનો હાલતી હોય. કોઈ પણ વ્યક્તિને કે કોઈ પણ એકમને કેટલું ધિરાણ આપવું એ કોણ નક્કી કરે છે? આરબીઆઈ નક્કી કરતી જોવા મળે છે. ત્યાર પછીના ચોથા મુદ્દાની વાત કરીએ તો કે ભેદભાવયુક્ત વ્યાજનો દર. અલગ અલગ પ્રકારના ધિરાણ માટે, ખેતી માટે, આપણે વાત કરીએ તો કે સામાન્ય રીતે ઘર લેવા માટે, કાર લેવા માટે, અલગ અલગ પ્રકારના ધિરાણ માટે આરબીઆઈ કેવા કેવા વ્યાજના દરે અલગ અલગ વ્યાજનો દર સૂચવે છે, જેને ભેદભાવયુક્ત વ્યાજનો દર કહે છે. જેમ કે કૃષિ માટે કેવા વ્યાજના દરે? નીચા વ્યાજના દરે. અથવા ઘર કે કાર ખરીદવા માટે કેવા વ્યાજના દરે? ઊંચા વ્યાજના દરે ધિરાણ પૂરું પાડવામાં આવે છે. કેવો વ્યાજનો દર આવશે? ભેદભાવયુક્ત વ્યાજનો દર. અલગ અલગ પ્રકારના ધિરાણ માટે આરબીઆઈ અલગ અલગ વ્યાજનો દર સૂચવે છે, જેને ભેદભાવયુક્ત વ્યાજના દર તરીકે ઓળખવામાં આવે છે. એક ગુણનો પ્રશ્ન બની જાય, ભેદભાવયુક્ત વ્યાજનો દર એટલે શું? તો કે અલગ અલગ પ્રકારના ધિરાણ માટે આરબીઆઈ અલગ અલગ વ્યાજનો દર સૂચવે છે, જેને ભેદભાવયુક્ત વ્યાજના દર તરીકે ઓળખવામાં આવે છે. જેમ કે ખેતી માટે કેવા વ્યાજના દરે? નીચા વ્યાજના દરે ધિરાણ પૂરું પાડવામાં આવે છે. ઉપરાંત મકાન કે કાર ખરીદવા માટે કેવા વ્યાજના દરે?
ઊંચા વ્યાજના દરે ધિરાણ પૂરું પાડવામાં આવે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? અહીં આપણે ધોરણ બાર વિષય અર્થશાસ્ત્રમાં ચેપ્ટર નંબર ચાર બેન્કિંગ અને નાણાકીય નીતિવાળો પાઠ પૂર્ણ કરીએ છીએ. જય હિન્દ.